છોટાઉદેપુર જિલ્લાના કદવાલ પોલીસ સ્ટેશનની હદમાં લોહીના સંબંધોને લાંછન લગાડતી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. બોરકંડા ગામે જમીનના નજીવા વિવાદમાં એક કૌટુંબિક ભાઈએ પોતાની જ સગીર વયની બહેનની નિર્મમ હત્યા કરી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, બોરકંડા ગામમાં રહેતા પ્રકાશ રાઠવા નામના શખ્સે પોતાની કૌટુંબિક બહેનના ગળાના ભાગે તીક્ષ્ણ ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. હુમલો એટલો ભયાનક હતો કે સગીરાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ધોળા દિવસે બનેલી આ ઘટનાથી ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. હત્યાની ગંભીરતાને જોતા કદવાલ પોલીસની સાથે સ્થાનિક ગુના શોધક શાખા એટલે કે એલસીબીની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. પોલીસ અને એલસીબીના સંયુક્ત ઓપરેશનમાં ગણતરીના કલાકોમાં જ આરોપી પ્રકાશ રાઠવાની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસ મુજબ, આ પરિવારમાં લાંબા સમયથી જમીન બાબતે આંતરિક વિવાદ ચાલતો હતો, જેની અદાવતમાં આ કરપીણ હત્યા કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. તેમણે શોકાતુર પરિવારજનોની મુલાકાત લઈ સાંત્વના પાઠવી હતી અને આ મામલે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. હાલ પોલીસે સગીરાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પરંતુ જમીનના ટુકડા માટે સગીર બહેનની આ હત્યાની આ ઘટનાએ પંથકમાં અરેરાટી ફેલાવી દીધી છે.
ગઈકાલ તારીખ 27/12/2025ના રોજ કદવાલ પોસ્ટ વિસ્તારના બોરકંડા ગામમાં સગીર વયની દીકરી ઉંમર વર્ષ 13ની પોતાના ઘરમાં એકલી હતી. તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કોઈ કારણસર કોઈ હથિયારો વડે આ દીકરીને ગળાના ભાગે ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવેલ અને તેની લાશ ઘરની બાજુમાં આવેલ ખેતરમાં, તુવેરના ખેતરમાં મૂકી લાશને મૂકીને ફરાર થઈ ગયેલ. જે બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં મરણ જનારના પિતા ફરિયાદ આપતા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238 ક મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ નાઓએ એલસીબી શાખા તથા કદવાલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા માણસોને ગુનો ડિટેક્ટ કરવા સંબંધે જરૂરી સૂચનાઓ આપેલ તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે પોલીસની અલગ અલગ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા અંગે કામે લાગેલી. દરમિયાન ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન રિસોર્સ આધારે આ ગુનો આજરોજ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ ગુનામાં આરોપી પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા રહે બોરકંડા ગામની સંડોવણી જણાઈ આવેલ છે. આરોપીએ આ ગુનાની કબૂલાત કરેલ છે અને આરોપીએની પૂછપરછમાં તેઓના કુટુંબમાં પારિવારિક ખેતર બાબતની તકરારના કારણે આ ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.